Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઈસ્ટર્ન રીતે મમરામાંથી બનતી એવી નવી રેસીપી. આ રેસીપી છે ને આપણને સાંજના સમયે નાની નાની ભૂખ લાગે ને ત્યારે પણ ખાઈ શકીએ છીએ, સાંજના સમયે નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. અને આ રેસીપી એકદમ ઇઝી છે ને કે તમે ઝટપટ ફક્ત 5 મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો મમરાની નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં લીધા છે એક બાઉલ મમરા. તો તમારે જો આ નાસ્તો જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય ને તે પ્રમાણે તમે મમરા પ્લસ કે માઇનસ કરી શકો છો. અત્યારે મેં એક બાઉલ મમરા લીધા છે. તો મમરા છે તે મેં સાદા જ લીધા છે. તમે આની જગ્યાએ કોલ્હાપુરી કે નાયલોન તમે ગમે તે મમરા લઈ શકો છો. તો હવે આ મમરાને આપણે 2 થી 3 પાણીથી વોશ કરી લઈશું. જો મમરાને છે ને આપણે આ રીતે 2-3 વાર વોશ કરી નાખીએ ને તો ધૂળ કે રસકણ જે કાંઈ હોય તે નીકળી જાય છે અને મમરામાં વ્હાઈટ જેવો પાવડર હોય તે પણ નીકળી જાય છે. તો જુઓ, મમરાને આપણે આ રીતે વોશ કરી નાખ્યા છે અને તેને આપણે ગરણામાં એડ કરી દીધા છે, જેથી એક્સ્ટ્રા પાણી હોય તે વયું જાય અને મમરા છે તે સરસ રીતે કોરા થઈ જાય. હવે અત્યારે આ મમરાને હું સાઈડમાં મૂકી દઈશ અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો હવે આપણે થોડા વેજીટેબલ જોઈ લઈશું. તો વેજીટેબલમાં મેં અહીંયા એક નાનો કોબીનો ટુકડો લીધો છે, તેને મેં આ રીતે નાના નાના પત્તા અલગ પાડી નાખ્યા છે. આપણે વધારે આમાં કોબી નથી લેવાની, ફક્ત એક નાનો ટુકડો કોબીનો લેવાનો છે. અને 2 લઈ લઈશું ડુંગળી, 2 બટેકા અને 2 ટમેટા. અને તીખાશ માટે લઈ લઈશું 3 મરચી, એક મીડિયમ મોળું મરચું અને એક આદુનો ટુકડો. તો કોબીને સોપ કરવા માટે અહીંયા મેં લીધો છે ચોપર મશીન. તો તમારી પાસે જો આ રીતનું ચોપર મશીન ન હોય ને તો જો આ રીતની ચાર ખૂણિયાવાળી ખમણી આવે છે ને તેમાંથી મોટા હોલમાં પણ તમે ખમણી શકો છો. તો હવે આપણે ચોપર મશીનની અંદર કોબીના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે દોરી ખેંચી અને સરસ રીતે સોપ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જુઓ, કોબી છે તે સરસ રીતે સોપ થઈ ગઈ. જુઓ, અને એક સરખા સરસ રીતે ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે આ સોપ કરેલી કોબીને છે ને એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણે જે ચોપર મશીનમાં કોબી સોપ કરી હતી તેમાં જ આપણે કાંદા, બટેકા અને ટમેટા ત્રણેય વસ્તુને સોપ કરી લઈશું અને આદુ મરચાંની પેસ્ટ પણ આપણે ચોપર મશીનમાં સોપ કરી લઈશું. તો આ રીતે આપણે કાંદા પહેલાં કટ કરી લઈશું. તો હવે આપણે બટેકાના પણ આ રીતે ટુકડા કરી લઈશું નાના નાના. તો જુઓ, કાંદા અને બટાકા પણ આ રીતે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, એકદમ ઝીણા ઝીણા ટુકડા અને એક સરખા. હવે આને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો જુઓ, અહીંયા આપણે સોપર મશીનમાં બધી જ વસ્તુને સોપ કરી નાખી છે. કોબી, ટમાટા, કાંદા, બટેકા અને આદુ મરચાંની પેસ્ટ. તો બધી વસ્તુને સોપ કરી દીધા બાદ આપણે જઈશું ગેસ તરફ. હવે આપણે પેનની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ તમે જે ખાતા હોય તે લઈ શકો છો. તેલને થોડી વાર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે 5 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આમાં રાઈનો વઘાર બહુ નહીં નાખવાનો, 5 ચમચી જેટલો આપણે એડ કર્યો છે. ત્યારબાદ ચપટી હિંગ લઈ લઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી હતી તે એડ કરી દઈશું. તો હવે આપણે કાંદા, બટેકા અને કોબી જે આપણે સોપ કરી હતી સોપર મશીનમાં તે એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, જેથી ઝડપથી કાંદા અને બટેકા છે તે ગળી જાય. જો આપણે સોપર મશીનમાં સોપ કર્યા છે એટલે ગળતા તો નહીં વાર લાગે, છતાં પણ આપણે મીઠું નાખીએ એટલે ઝડપથી ગળવા લાગે અને નરમ પડી જાય એકદમ. આપણે તેને સરસ રીતે આ રીતે તેલમાં થોડી વાર સાતરીશું એટલે જે કાંદા અને બટેકાની કચાશ હોય તે વહી જાય. 2થી 3 મિનિટ સતાઈ જાય એટલે આપણે સોપ કરેલા ટમેટા એડ કરી દઈશું. ફરીથી આપણે તેને હલાવી લઈશું ચમચા વડે. તો જુઓ, સરસ રીતે એક રાગું થઈ ગયું છે અને વેજીટેબલ પણ ગળી ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો આ રીતે નરમ પડી ગયા છે. હવે આમાં આપણે થોડા રોટિંગ મસાલા લઈ લઈશું. તો આમાં આપણે અડધી ચમચી હળદર એડ કરી દઈશું. આમાં આપણે અડધી ચમચી જેટલું મરચું પાવડર એડ કરી દઈશું. થોડું ધાણા જીરું એડ કરી દઈશું. ત્યારબાદ 5 ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. તમને જો ગરમ મસાલો ન ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ગરમ મસાલાથી છે ને રેસીપીમાં સ્વાદ એકદમ સરસ આવે અને ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આપણે મિક્સ કરી દઈશું. તો જુઓ, સ્ટફિંગની અંદર છે ને કલર પણ બહુ સરસ આવી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે મમરા એડ કરી દઈશું. જે આપણે મમરા વોશ કરી અને પલાળી રાખ્યા હતા તે હવે આપણે આમાં એડ કરી દઈશું. તો જુઓ કેટલા સરસ છે, એકદમ સરસ છૂટા છૂટા મમરા છે ને. હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ, આ રેસીપી છે ને એકદમ હલકી ફુલકી અને એકદમ હેલ્થી તૈયાર થાય છે બનીને. જો તમે ડાયટિંગ કરતા હો ને તો પણ તમે આ નાસ્તો બનાવી અને સાંજના સમયે ખાઈ શકો છો. હવે આ રેસીપીને આપણે આ રીતે થોડી મિક્સ કરી દીધા બાદ સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ત્યારબાદ મેં અહીંયા 2 લીંબુનો રસ કાઢ્યો હતો તે આપણે એડ કરી દઈશું. આનાથી છે ને નાસ્તો ખાટો મીઠો લાગે છે અને ખાવાની મજા પડે છે. અને આમાં આપણે ખાંડ અને લીંબુનો રસ એડ કર્યો છે એટલે નાસ્તો એકદમ ખાટો મીઠો અને ચટપટો બનશે. હવે આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું છેલ્લે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કડાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે નવી રેસીપીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું.
તો જુઓ, બની છે ને નવી રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. ગાર્નિશિંગમાં આપણે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા આપણી પરફેક્ટલી મમરાની નવી રેસીપી બની અને થઈ ગઈ છે તૈયાર. તો તમે આ રેસીપીને શું કહો છો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમને આ મમરાની રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.